નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શ્યામલાલ સાથે કોર્ટમાં બનેલી ઘટના પર. શહેરના જૂના ભાગમાં તંગ ગલીઓ વચ્ચે એક નમણું મકાન હતું. દિવાલોના રંગ પણ સમયની છાપ દેખાતી હતી, જાણે વર્ષોની વેદના પથ્થરમાં ખોદાઈ ગઈ હતી. તે મકાનમાં રહેતો હતો શ્યામલાલ, એક શાંત, મહેનતી અને દિલનો અમીર વૃદ્ધ. માથે સફેદ વાળ, ચહેરા પર વર્ષોની કઠિનાઈના નિશાન, પરંતુ આંખોમાં હજુ પણ એક અજવાસ. જેમ અંધારા કૂવાના તળિયે છુપાયેલું પાણી ઝળહળે તેમ તે દરરોજ સવારે સૂર્યોદય પહેલા ઉઠીને દિવાલ પર લગાવેલી તેની સ્વર્ગસ્થ પત્ની કમલાની તસવીર સામે દીવો બળાવે. "તું હોત તો આજે ઘરની દિશા અલગ જ હોત, કમલા." એમ કહીને તે સાદા ડબલ રોટીના ટુકડા અને ચાની ચુસ્કી સાથે દિવસની શરૂઆત કરતો. જિંદગી એના માટે હવે માત્ર સમય ગુજારવાની એક રીત બની ગઈ હતી. પરંતુ આજે સવાર કંઈક અલગ જ હતી. હવામાં એક અનોખી ઠંડક હતી અને શ્યામલાલના હૃદયમાં કંઈક અસમસ, જાણે કોઈ અદૃશ્ય છાયા પર ઘરના આંગણે સરકતી હોય તેમ. શ્યામલાલને ખબર પણ ન હતી કે આ સવાર તેની જિંદગીની દિશા બદલી નાખશે અને માત્ર તેની નહીં, પૂરા પરિવારનું ભવિષ્ય આકાશમાંથી ધરતી પર ધડામથી પડશે. અચાનક દરવાજા પર થપથપાપ, ધડ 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 ધડ, દરવાજા પર કડક માર પડ્યો. વૃદ્ધ ચોંકી ગયો. "આ આટલી સવારમાં કોણ હશે?" તે બડબડાવ્યો. દરવાજો ખોલ્યો તો સામે ઊભેલો પોલીસનો એક સિપાઈ. ઊંચો કડિયું ચહેરો, હોઠના ખૂણે ઉગેલો કડક આદેશ ભાવ અને આંખોમાં બેચેની. "તમે શ્યામલાલ છો?" સિપાહીએ શંકાભર્યા કડક સ્વરમાં પૂછ્યું. વૃદ્ધે નમ્ર સ્વરે કહ્યું કે, "હા સાહેબ, હું શ્યામલાલ. કહો, શું થયું?" સિપાહીના શબ્દ જાણે વીજળીના ગાજવા જેટલા ભયાનક હતા. "ચાલો, તમને કોર્ટ લઈ જવાના છે. તમારા પુત્ર નરેશે તમારા પર કેસ દાખલ કર્યો છે. આજે તમારી રજૂઆત છે." તે વાતે શ્યામલાલના પગ ઢીલા પડી ગયા. આંખોમાં પાણી છલકાયું. "હે ભગવાન, હવે શું બાકી રહ્યું હતું?" એક અત્યંત નબળા અને દુઃખી અવાજમાં તેણે કહ્યું. પરંતુ એણે વિરોધ ન કર્યો. એણે પ્રશ્ન ન પૂછ્યો. એણે પોતાની પીડા વ્યક્ત ન કરી. માત્ર આંખો પોછી અને ધીમે ધીમે સિપાહીના પાછળ ચાલ્યો. પોલીસની જીપમાં શ્યામલાલને બેસાડવામાં આવ્યો. પ્રદેશના લોકો અચંબામાં પડી ગયા હતા કે શું થયું હશે? વૃદ્ધ માણસ છે, તેનો ગુનો કર્યો? પુત્રે કેસ કર્યો છે? સાંભળ્યું છે કે લોકોની ગપસપ જીપના પાછળ દોડતી હતી, પણ કોઈને સાસુ કંઈ ખબર ન હતી અને જે થવાનું હતું તે સમગ્ર મહોલ્લાને હચમચાવી નાખશે. કોર્ટમાં શ્યામલાલને ઊભા કરવામાં આવ્યા.
તેના ખડખડતા હાથ લાકડાના રેલિંગ પર મુકાયા અને તેના વૃદ્ધ પગ કાંપતા હતા. ફરિયાદી પક્ષના વકીલે જજને અદ્ભુત અને વિસ્મયજનક વાત કહી. Your honour, મારા ક્લાયન્ટ નરેશે તેના પિતા પર આ આરોપ મૂક્યો છે. શ્યામલાલે તેની યોગ્ય પરવરિશ નહોતી કરી, તેથી આજે એને સમાજમાં અપમાન સહન કરવું પડે છે. આ વાતો આખી કોર્ટ એક ઝટકે હબુકાઈ ગયો. લોકો એકબીજા તરફ જોવા લાગ્યા. આવો કેસ પણ હોય? વૃદ્ધ પિતાને પરવરિશ ન આપવા માટે આરોપ? જજે થોડું વાળને સીધા કરતા નરેશ તરફ જોયું. નરેશ, સ્પષ્ટ કહો, મામલો છે શું? નરેશની વેદના કે બહાનું? નરેશ ઊભો થયો. શહેરના એક પ્રતિષ્ઠિત કર્મચારી, સંસ્કારી, પરંતુ આજે ચહેરો ગાંઠિયો હતો. તેનો અવાજ કાંપતો હતો. જજ સાહેબ, મારી માતા જ્યારે હું 10 વર્ષનો હતો ત્યારે જ ચાલી ગઈ. મારા પિતા મજૂરી કરતા. તેણે મને અભ્યાસ કરાવ્યો, નોકરી અપાવી, લગ્ન પણ કરાવ્યા. કોર્ટમાં હાજર લોકો હળવા આશ્ચર્યમાં. તો પછી ફરિયાદ શું? નરેશ આગળ બોલ્યો, પરંતુ જજ સાહેબ, મારા પિતા મને યોગ્ય સંસ્કાર અને દિશા ન આપી શક્યા. જો આપ્યા હોત તો આજે મારી પત્ની જે એમને વૃદ્ધાશ્રમમાં મોકલવા માંગે છે એનો હું વિરોધ કરી શકત. પણ હું સંકોચાઈ જાઉં છું. મને ખબર નથી કે પિતાની રક્ષા કરવી એ સંતાનનું કર્તવ્ય છે. કોર્ટની શાંતિ હવે વધુ ગંભીર થઈ હતી. મારે ડર છે કે સંસ્કારના અભાવે કાલે મારો પુત્ર પણ મને વૃદ્ધાશ્રમમાં ધકેલી દેશે અને સમાજમાં હું અપમાનિત થઈશ. એટલા માટે હું ઈચ્છું છું કે મારા પિતા તેમના કર્તવ્યમાં થયેલી ખામીનો પ્રાયશ્ચિત કરે. આ શબ્દો હવામાં ભારે દુઃખ અને અફસોસ છોડી ગયા હતા. જજ થોડું અચંબામાં પડ્યા. આવો કેસ તેમણે પહેલાં ક્યારેય સાંભળ્યો નહોતો. પરવરિશ ન આપવાની સજા, કાયદામાં તેનો કોઈ ઉલ્લેખ નહોતો. પરંતુ નરેશના શબ્દોમાં એક છુપાયેલું તાપ હતું, એક પરિવારની તૂટતી દિવાલોનો શીશો. જજે થોડું વિચાર્યું અને કહેવું પડ્યું કે નરેશ, કાયદામાં આવા ગુનાની કોઈ સજા નથી. પણ હું જાણવા માંગુ છું, તમે તમારા પિતા માટે શું સજા ઈચ્છો છો? કોર્ટમાં ગહન શાંતિ છવાઈ ગઈ. નરેશે ધીરે ધીરે કહ્યું કે જજ સાહેબ, હું ઈચ્છું છું કે મારા પિતા આગામી 10 વર્ષ સુધી મારી સારી પરવરિશ કરે, મને સંસ્કાર આપે, મને દિશા બતાવે અને મને સારો માણસ બનાવે. આ અચંબાજનક માંગણી હતી, પણ એમાં એક અસલી દુઃખ છુપાયેલું હતું. જજ તેમના હથોડાથી ટેબલ પર હળવો ઘા મારે છે. કોર્ટ શ્યામલાલને 10 વર્ષ સુધી પોતાના પુત્રને સંસ્કાર આપવા અને માર્ગદર્શન આપવા પાલંદ કરે છે.
કોર્ટમાં એક અજાણી હલચલ, પરંતુ નરેશ પાસે હજુ એક વિનંતી બચી હતી. જજ સાહેબ, કેટલાક લોકો મારા પિતાને ડરાવી, ફસાવી કે ભડકાવી અમારા સંબંધોમાં ખલેલ પાડી શકે છે. કૃપા કરીને એવા લોકોને પણ પાબંદ કરો. જજે તરત જ સ્વીકૃતિ આપી. જે કોઈ વ્યક્તિ પિતા પુત્રના સંબંધમાં અવરોધ પેદા કરશે, તે વ્યક્તિને કાયદેસરની કાર્યવાહીનો સામનો કરવો પડશે. કોર્ટમાંથી બહાર આવતા જ વર્ષો પછી શ્યામલાલે પોતાના પુત્રને ગળે લગાવ્યો. એક મૌન રડતું આલિંગન, એક પિતાની પીડા અને એક પુત્રની તરસ વચ્ચેની દિવાલો ઓગળી રહી હતી. નરેશની પત્ની, જે આ બધું જોઈ રહી હતી, શરમથી મોઢું ઝુકાવ્યું. તે પોતાના પુત્રને લઈને શાંતિથી બહાર નીકળી ગયો, પરંતુ એને ખબર પડી કે આજે તેના પતિએ માત્ર કોર્ટ જીત્યો નથી, પરંતુ ભવિષ્ય પણ જીત્યું છે. કોર્ટમાંથી પાછા ફર્યા પછી આખા શહેરમાં અદ્ભુત કેસની ચર્ચા ફેલાઈ ગઈ. પુત્રે પિતાને પરવરિશના ગુનામાં કોર્ટમાં ખેંચ્યો. કોર્ટે પિતાને 10 વર્ષ સુધી પુત્રને સંસ્કાર આપવા પાબંદ કર્યો. એવા અવાજો દરેક ગલી, દુકાન, ચોપાટી અને હવેલીઓ સુધી ગુંજી રહ્યા હતા. પરંતુ આ ચર્ચાઓની ગહનતા જેટલી હતી, તેટલી જ ઊંડાઈમાં કંઈક રહસ્ય છુપાયેલું હતું, જેને લોકો તો શું, પોતે શ્યામલાલ પણ સમજતો ન હતો. જ્યારે શ્યામલાલ પોતાના જૂના ઘરમાં પરત આવ્યો, ત્યારે ઘર જાણે મૌન થઈ ગયું હતું. દિવાલો પર કમલાની તસવીર થોડું ઝૂકી ગઈ હતી, જાણે તે પણ આજે કંઈક બદલવાનો અનુભવ કરી રહી હોય. શ્યામલાલે પહેલા કમલાની તસવીર સામે દીવો બળાવ્યો અને ધીમે બોલ્યો કે કમલા, આજે તું હોત તો હું આ દિવસ ન આવતો, પરંતુ હવે જે થયું છે એ કદર કરવાનું છે. નરેશ ખરાબ નથી, બસ પોતાના જીવનની કંઈક આડી ગયેલી કડી શોધી રહ્યો છે. દીવો ધીમે ધીમે લહેરાયો, જાણે જવાબ આપી રહ્યો હોય. કોર્ટમાંથી નીકળ્યા પછી નરેશનો ચહેરો શાંત દેખાતો હતો, પણ અંદરથી તે ઉથલપાથલ થઈ ગયો હતો. શું મેં સાચું કર્યું? પિતાને કોર્ટે ખેંચવું યોગ્ય હતું કે શું ખરેખર મારી અંદર સંસ્કારોની ખોટ છે? આ પ્રશ્નો તેને ઘેરી રહ્યા હતા. પાછળથી હળવા પગલાં પડ્યા. પાછળ જોયું તો તેની પત્ની વિદ્યા. તેની આંખોમાં રોષ, અસ્પષ્ટતા અને કંઈક અજાણી ભીતિ. નરેશ, તું પાગલ થયો છે? આજે આખું શહેર મજાક કરે છે. કોર્ટમાં આપણું અપમાન થયું. વૃદ્ધાશ્રમની વાત હું મારા સુખ માટે કરી હતી, પરંતુ તું તો પિતાને પીઠ પર બેસાડી ગયો. નરેશ શાંતિપૂર્વક બોલ્યો, વિદ્યા, સંસ્કારનો અર્થ શું છે અને હું પણ સમજવા માંગુ છું. અને આ 10 વર્ષ કદાચ આપણે બધાને બદલશે. વિદ્યાને એની આંખોમાં એક અજાણી તેજ દેખાય. તેના હોઠ કંપ્યા, પણ બોલી ન શકી. પિતા પુત્ર બંને ઘરના આંગણે બેઠા હતા. વર્ષો બાદ આ બંને વચ્ચે સહજ વાતચીતનો આરંભ થયો. બેટા, તું મારા પર ગુસ્સે તો નથી? શ્યામલાલે કોમળ સ્વરે પૂછ્યું. ના બાપુ, ગુસ્સો નથી. મારા મનમાં ખાલીપણું હતું. મને લાગતું કે હું નિર્ણય લેતો નથી, મારી જીવનની દિશા મારી પાસે નથી. અને મને એવો પણ ડર હતો કે મેં તમારા માટે ક્યારેય લડવું જ શીખ્યું નથી. શ્યામલાલે નરેશના ખંભા પર હાથ મૂક્યો. બેટા, સંસ્કાર આપવાની એક રીત નથી. કેટલી વખત જીવનની મુશ્કેલીઓ માણસને વધારે શીખવાડી જાય છે. નરેશ ધીમે બોલ્યો, બાપુ, કદાચ તમે જે આપ્યું એને સમજવા હું મોડો પડી ગયો. એ બંને વચ્ચેની હવામાં એક અજાણી શાંતિ છવાઈ ગઈ, પણ એ શાંતિ લાંબી ન ટકી. તે રાત્રે નરેશ ઊંઘી ગયો, પરંતુ વિદ્યા લાંબા સમય સુધી જાગતી રહી. તે ફોન પર કોઈ સાથે ઊંડો સંવાદ કરી રહી હતી. દરવાજાની આડમાંથી ધીમે દબાયેલી અવાજમાં, હા, વાત આગળ વધી ગઈ છે. કોર્ટનો નિર્ણય આપણામાં પક્ષે ફેરવાઈ શકે એવી મને આશા નહોતી, પરંતુ હવે 10 વર્ષ સુધી એ વૃદ્ધને હટાવવા મુશ્કેલ બનશે. અગાઉની બાજુથી અવાજ આવ્યો, તું ચિંતા ન કર. જે બેસશે તે પૂરું પણ થશે. નરેશને એમના પિતાથી દૂર કરવાનું કારણ તો તું જ બનજે. માત્ર રાહ તો જો. વિદ્યાની આંખોમાં એક અજાણી ચમક, ખુશી નહોતી, પણ ક્યાંક રોકાયેલા ડર અને ઈરાદા હતા. કેમ કે એ વૃદ્ધ માણસ શ્યામલાલે તેના માર્ગમાં સૌથી મોટો અડચણ હતો અને હવે કાનૂની રીતે તે અટક્યો છે તો રમત વધુ ખતરનાક બનવાની હતી. બીજા દિવસે સાંજે નરેશને દરવાજા પાસે એક ચિઠ્ઠી મળી. ચિઠ્ઠીમાં માત્ર ત્રણ વાક્યો: તારો આરોપ સાચો નથી. તારા પિતાની પરવરિશમાં કોઈ ખામી નહોતી. તારી પત્ની જે દેખાય છે એ તેટલી નિર્દોષ નથી. નરેશે ચોખ્ખા થઈને ચિઠ્ઠીને ફરી વાંચી. આખા શરીરમાં એક અજાણું થરથડાટ દોડ્યો. આ કોણે લખ્યું હશે અને આ કારણ વગર કેમ મોકલ્યું? પણ એને ખબર નહોતી. એને ખબર નહોતી કે આ તો શરૂઆત હતી. આગળના દિવસો તેના જીવનને હચમચાવી નાખશે. અંધારા વાદળો વધુ ઘેરાતા ગયા. ચિઠ્ઠી હાથમાં લઈને નરેશ ઘણીવાર ત્યાં જ ઊભો રહ્યો. ઘરમાં બીજા કોઈને એ વિશે ખબર ન પડે તેથી એણે ચિઠ્ઠીને ખિસ્સામાં મૂકી દીધી. એના મનમાં હવા જેવી હલચલ. કોણ હશે જે મારા પિતાને નિર્દોષ કહી રહ્યો છે? અને વિદ્યા વિશે આ શા માટે? રાત્રે નરેશ ઊંઘી શક્યો નહીં. વાતોને એ એક એક કરીને જોડતો ગયો. વિદ્યા કેટલા સમયથી પોતાના સાસુ સસરાને દૂર રાખવા માંગતી હતી. શા માટે તે વારંવાર વૃદ્ધાશ્રમની વાત કરતી હતી? અને હવે આ ચિઠ્ઠી, તારી પત્ની એટલી નિર્દોષ નથી? મનનું મંચ વીજળીની જેમ ઝળહળી ઉઠ્યું હતું. આગલા દિવસે શ્યામલાલ હંમેશાની જેમ વહેલી સવારે દીવો બળાવી રહ્યા હતા. તે સમયે નરેશ બહાર ગયો હતો. વિદ્યા રસોડામાં ચા બનાવી રહી હતી. શ્યામલાલે શાંતિથી કહ્યું કે બેટી, ચા તો ગરમ છે. આજે નરેશને મોડું થશે. વિદ્યાએ ચા આપી, પરંતુ એની નજર વૃદ્ધ પર નહોતી. તેની આંખોમાં કોઈ અજાણું કઠોરપણું હતું. બાપુજી, તમને કહું છું, આ ઘર હવે જૂનું થઈ ગયું છે. નવું ઘર બનાવવાનું છે. અમે સ્વતંત્ર થવું છે અને એ માટે વૃદ્ધાશ્રમ જ યોગ્ય છે. શ્યામલાલ કંઈ બોલ્યા નહીં, પણ એના ચહેરા પર મૌન ટેવ જેમ વસી ગયું. વિજયાએ ફરી એક ઝેરી વાક્ય છોડ્યું, નરેશે જે કોર્ટમાં કર્યું એ તારી નોકરી નથી. એ તો મેં કહ્યું એ કર્યું છે. નરેશને સમજાવવામાં મહેનત કરી છે. મારી પાસે એ બોલે એ માટે ઘણી રીતો છે. આ શબ્દમાં છુપાયેલો અહંકાર શ્યામલાલને કચડી ગયો, પરંતુ વૃદ્ધ ચૂપ રહ્યો, કેમ કે એ જાણતો હતો, કારણ વગર આવી સ્ત્રી કોઈ પુરુષના મન પર કાબુ મેળવી શકે નહીં. કોઈ તો પાછળ હતો, કોઈ ત્રીજો, કોઈ એક રહસ્યમય શક્તિ, અને એ હવે બહાર આવવાની હતી. તે જ સાંજે નરેશ ઘરના પાછળના ભાગમાં બેઠો હતો અને ચિઠ્ઠીને ફરી વાંચતો હતો. તે સમયે પાડોશનો વૃદ્ધ હરદાસ કાકા ધીમેથી આવ્યા. તેઓ ઘણા વર્ષોથી શ્યામલાલના મિત્ર હતા. તેમણે નરેશને દુઃખી જોયો અને પૂછ્યું, બેટા, બધું ઠીક છે ને? નરેશ હસટ હતો, પણ અંતે બોલી પડ્યો, કાકા, તમને લાગે છે કે મારા બાપુએ મારી પરવરિશ ખોટી કરી હતી? હરદાસ કાકા મોં ખોલી બોલ્યા. તેને લાંબો ઊંડો શ્વાસ લીધો. નરેશ સાચો જવાબ સાંભળવા તૈયાર છે? હા કાકા. શ્યામલાલ તારા માટે બધું છોડી દીધું હતું. કમલાબહેનને મૃત્યુ પછી એણે તારી માટે પોતાનું જીવન બગાડી નાખ્યું હતું. તારી સ્કૂલના ફી ચૂકવવા એણે પોતાનું ઘરેણું પણ વેચી દીધું હતું. મારા સામે એણે કેટલી વખત રાતે ભૂખ્યા સૂઈ જવાનું સ્વીકાર્યું હતું. નરેશ આંખો પહોળી કરીને સાંભળતો રહ્યો. હરદાસ કાકા આગળ બોલ્યા, પરંતુ એની એક ભૂલ હતી, એક મોટી ભૂલ. એ હતી તારી માતાના મરણ સાથે જોડાયેલી. નરેશનો ગળો તો સુકાઈ ગયો. નરેશનો ગળો સુકાઈ ગયો. શા વિશે કાકા? શા માટે? મને સત્ય કહો. હરદાસ કાકા થોભીને ધીમેથી બોલ્યા, તારી માનું મરણ કુદરતી નહોતું. જેમ કે એ શબ્દો નરેશના દિલમાં વીજળીની જેમ ઘૂસી ગયા. શા અર્થે? નરેશે ધ્રુજતા અવાજમાં પૂછ્યું. હરદાસ કાકાએ સૌ તરફ નજર કરી તથા ધીમા અવાજમાં બોલ્યા, આ ગામમાં એક વ્યક્તિ છે જેને કમલાબહેન સાથે જૂની દુશ્મની હતી. તે દુશ્મની જો ખુલશે તો ઘણા લોકોના ચહેરા થીમળી જશે. કોણ કાકા, કોણ? મારી મા તો બધાની વહાલી હતી. હા બેટા, કાકાએ કહ્યું, પરંતુ કેટલીક નજરો પોતાની ખામીઓને ઢાંકી રાખવા માટે નિર્દોષોને નિશાના બનાવે છે. પણ માતાનું મરણ, તે બીમાર હતી. હરદાસ કાકા બોલ્યા કે બીમારી સત્ય છે, પરંતુ બીમારી કઈ રીતે વધીને થઈ એ વિશે તારા બાપુ હંમેશા મૌન રહ્યા, કેમ કે આખું ગામ શ્યામલાલ પાછળ પડી જાય. નરેશને કંઈ સમજાયું ન રહ્યું. હરદાસ કાકાએ અંતે કહ્યું, બેટા, તે માણસ આજે પણ જીવિત છે અને તે જ વ્યક્તિ તારી પત્ની વિદ્યા સાથે સંપર્કમાં છે.
નરેશના શરીરમાં વાવાઝોડું ફાટી નીકળ્યું. વિદ્યા, એક અજાણ્યો માણસ, માતાનું આ રહસ્યમય મૃત્યુ અને હવે પિતાની વિરુદ્ધ કેસ, બધું મળીને એક જ દિશા બતાવતું હતું. કોઈ ખોટું કાવતરું ચાલી રહ્યું હતું. તે રાત્રે નરેશ પથારી પર પડ્યો, પણ આંખો ખીંચાઈ ન. તેના મનમાં એક જ અવાજ, મારે બધું જાણવા જ પડશે. એક તરફ પિતા, જેને તેણે કોર્ટમાં ખેંચી લીધા, બીજી તરફ પત્ની, જેની પાછળ અજાણ્યું રહસ્ય, ત્રીજી તરફ ભૂતકાળ, જેણે અચાનક પોતાનો દરવાજો ખોલ્યો. નરેશે કઠોર નિર્ણય લીધો. કાલે સવારે હું પિતાજી સાથે ખુલ્લી વાત કરીશ અને કાકા જે માણસની વાત કરે છે તેને શોધી કાઢીશ. જેમ આકાશમાં વીજળી વીંધીને નીકળી જાય, તેમ નરેશના જીવનમાં પણ એક સસ ક્ષણ આવી ગઈ, જે તેને સત્ય સુધી લઈ જશે. પરંતુ સત્ય હંમેશા મધુર નથી હોતું. ઘણા વખત તે ઝેર જેવું હોય છે. જો ખાઈ લ્યો તો જીવ બસ આવે, પણ એનો સ્વાદ ભૂલવો મુશ્કેલ. નરેશ અને શ્યામલાલ વચ્ચે ખુલાસો, વિદ્યાના છુપાયેલા સંબંધ, માતાના મૃત્યુના પાછળનું તોફાની સત્ય અને તે રહસ્યમય માણસ જે સમગ્ર પરિવારને નષ્ટ કરવા માંગે છે. આગળનો ભાગ સૌથી ભારે અને ખુલાસા ભરેલો છે. અદૃશ્ય શત્રુનો પ્રહાર, પિતાના ભૂતકાળનું બલિદાન અને એક એવું ખુલાસો જે સમગ્ર પરિવારને હચમચાવી નાખશે. હરદાસ કાકાના શબ્દો નરેશના મનમાં ચક્રવાત જેમ ભમતા હતા. મારી માતાનું મરણ કુદરતી નહોતું. રાત્રે એને ઊંઘ જ ન આવી. ઓરડાની બારી પાસે ઊભો રહીને એ અંધારે આકાશમાં જોઈ રહ્યો હતો. શું કોઈએ મારી માતાને ઈરાદાપૂર્વક નુકસાન પહોંચાડ્યું અને મારી પત્ની એ જ વ્યક્તિ સાથે સંપર્કમાં છે? આટલી મોટી વાતથી મારા પિતા મૌન કેમ રહ્યા? તેના અંદર તોફાન ઉઠતું હતું. તેને ખબર નહોતી કે આજે તે જ સત્ય શોધવા નીકળ્યો હતો. એ સત્ય તેને તોડી પણ શકે અને બનાવી પણ શકે. આગલા દિવસે સવારમાં વિદ્યા ઘરેથી બહાર નીકળી. નરેશ શાંતપણે પાછળથી ચાલ્યો. વિદ્યાને એનો ખ્યાલ ન હતો. વિદ્યા શહેરના એક જૂના મકાનની પાછળના ભાગે પહોંચી. ત્યાં એક માણસ ઊભો હતો. ઉંમર 50ની આસપાસ, ચહેરા પર કડક, આંખોમાં શંકા અને ઉગ્ર ભાવ. વિદ્યા ગુસ્સામાં બોલ, તું ક્યારેય પોતાની વાત પૂરી કેમ નથી કરતો? હું શ્યામલાલને દૂર કર્યા વગર અહીંનો વારસો અમારી પાસે કઈ રીતે આવશે? તે માણસ ગુસ્સાથી ઘૂંઘવાટા બોલ્યો. વિદ્યા, તું કોર્ટમાં કામ બગાડી આવ્યો. 10 વર્ષ સુધી તે વૃદ્ધને હટાવી શકશે નહીં. મારી યોજના ન બગાડ. તું મારી યોજના ન બગાડ. નરેશ આ વાત સાંભળતા તેના શરીરમાંથી રક્ત જામી ગયું. કોણ છે આ માણસ? મારી પત્ની એની સાથે શું યોજના બનાવે છે?
અને વાત વારસાની કેમ કરે છે? વિદ્યા ફરી બોલી કે મારા સસરા શ્યામલાલને હટાવ્યા પછી અડધી સંપત્તિ તો અમારી છે. પછી એ દસ્તાવેજો તમે કહ્યા પ્રમાણે હું સહી કરી દઉં. માણસ હસ્યો. એ હસવામાં દગાનું ઝેર હતું. નરેશને સમજાયું કે આ માત્ર પરિવારનો મતભેદ ન હતો, આ એક સૂચિત કાવતરું હતું. સાંજે નરેશ સીધો હરદાસ કાકા પાસે ગયો. કાકા, મને આખું સત્ય કહો, મારી માતાના મૃત્યુ પાછળ કોણ હતું? હરદાસ કાકાએ એક ક્ષણ આંખ બંધ કરી અને કહ્યું કે બેટા, સત્ય ભારે છે, પણ હવે તું તૈયાર છે? થોડું મૌન પછી તેઓ બોલ્યા કે વર્ષો પહેલા તારા પિતા પાસે એક જમીનનો ટુકડો હતો. તે જમીન પર એક લોભી માણસની નજર હતી, નામ ભીમરાવ. નરેશ ચોંકી ગયો. ભીમરાવ? તે જ માણસ આજે મારી પત્ની સાથે મળેલો હતો? હરદાસ કાકા શાંતિથી બોલ્યા કે હા બેટા, તે જ ભીમરાવને તમારી માતા કમલા ખૂબ જ નાપસંદ કરતી હતી. પતિ પત્ની સત્ય હતા, સાદાઈથી રહેતા હતા અને ભીમરાવની લાલચ સામે દિવાલ જેવા ઊભા હતા. એક દિવસ કમલાને અચાનક અજાણી બીમારી લાગી. ડૉક્ટરોથી કશું સમજાયું નહીં, પરંતુ બધાને ખબર હતી કે આ બીમારી કુદરતી નહોતી. શ્યામલાલને સત્ય ખબર પડી હતી, પણ તેણે ભીમરાવ સામે બોલ્યો નહીં, કારણ કે એણે એક ડર હતો, અને એક ડર હતો, જો સત્ય બહાર આવશે તો ભીમરાવ એવા પ્રહાર કરશે કે તું તારા પુત્ર બધું જોખમમાં મૂક્યા જઈ. નરેશના ગળેથી અવાજ નહોતો નીકળતો. હરદાસ કાકા આગળ બોલ્યા, શ્યામલાલે પોતાનું બધું જીવન તને બચાવવા બલિદાન કર્યું અને આજે તે જ ભીમરાવ તારા ઘરમાં ઘૂસી ગયો છે, તારી પત્ની દ્વારા. રાત્રે નરેશે પોતાના પિતાને બેસાડ્યા. બાપુ, આજે તમે મને બધું કહો, મારી માતા કેવી રીતે મરી? તમે કેમ મૌન રહ્યા? અને ભીમરાવ મારી પત્ની સાથે કેમ જોડાયેલો છે? શ્યામલાલને એક ક્ષણ શ્વાસ ભર્યો. એના ચહેરા પર દાયકાઓ જૂની પીડાનો ઝાટકો દેખાયો. બેટા, કંઈક સત્ય એવા હોય છે જે પિતા કહે તો સંતાન તૂટી જાય. ભીમરાવે મારી કમરની કડી તોડી નાખી હતી. સમજવું કે તે આપણો દુશ્મન હતો. મેં બોલ્યું હોત તો તે તને પણ નષ્ટ કરી નાખે. તારી માતા રાત્રે રડીને કહેતી કે શ્યામલાલ, સત્ય બહાર લાવો, પણ હું ડરી ગયો, તારા ભવિષ્ય માટે. નરેશની આંખોમાં આંસુ આવી ગયા. શ્યામલાલ શાંતિથી બોલ્યા કે મારી સૌથી મોટી ભૂલ, મેં તારા સામે કદી આ સત્ય મૂક્યું નહોતું અને એ જ અપરાધ હતો કે મારી પરવરિશમાં. નરેશે પિતાનો હાથ પકડીને કહ્યું કે ના બાપુ, તમારી પરવરિશમાં ખામી નહોતી, ખામી મારી નજરમાં હતી.
રૂમની હવામાં વર્ષોના વેદનાનો બોજ ઉગાળવા મળ્યો. પરંતુ આ શાંતિ લાંબી રહેવાની નહોતી, કારણ કે ભીમરાવ હવે માત્ર પાછળથી કામ કરતો ન હતો, તે સીધું હુમલો કરવા તૈયાર હતો. તે જ રાતે વિદ્યાએ ભીમરાવને ફોન કર્યો કે ભીમરાવજી, નરેશ આજે શંકાસ્પદ લાગે છે. એ મારી પાછળ આવવા જોવા આવ્યો હતો. ભીમરાવ હસ્યો, તો બસ, હવે તારે એક જ કામ કરવાનું છે. આવતું અઠવાડિયે શ્યામલાલની જમીનના દસ્તાવેજો સાઇન કરાવી લેજે. ભલે તારે નરેશને ઝઘડો કરવો પડે, તારી આંખોમાં આંસુ લાવીને નાટક કરવું પડે, પરંતુ દસ્તાવેજો મારી પાસે જોઈએ અને જો એ વૃદ્ધ વચ્ચે આવે તો હું પોતે કાર્યવાહી કરીશ. અને ફોન કટ થઈ ગયો. પણ તેમને ખબર નહોતી, આ વાતચીત નરેશ સાંભળી રહ્યો હતો. નરેશ દ્વારા તપાસમાં વર્ષો જૂના ગુનાઓ ખુલ્યા અને ભીમરાવ ધરપકડમાં ગયો. વિદ્યાએ પણ પોતાના લાલચનો સ્વીકાર કર્યો. શ્યામલાલ જજ સમક્ષ ફરી હાજર થયો. જજે કહ્યું કે સંસ્કાર કદી શબ્દોથી નહીં, પરંતુ કર્મોથી મળે છે. નરેશે પિતાના પગમાં પડી માફી માંગી, બાપુ, આજથી હું જ તમારી પરવરિશ કરીશ. શ્યામલાલના ચહેરા પર વર્ષો પછી શાંતિ આવી. પરિવાર ફરી એક થયો અને નરેશને સમજાયું કે સાચી પરવરિશ એ છે કે પિતા માટે ઊભા રહેવાની હિંમત. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you.